દક્ષિણ ગુજરાતમાં ખેતી માટે ઓછા પ્રેશરથી પાણી આવતા ખેડૂતોમાં આજે રીતસરનો રોષ જોવા મળ્યો હતો અને ઊભા પાકને નુકસાનની ભીતિ હોય ખેડૂતો સિંચાઈ વિભાગની કચેરીએ પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી છે. ખેડૂત સમાજના લોકો સિંચાઈ વિભાગની ઓફિસે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી. પાણી નહીં મળવાના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. તો લો લેવલે પાણી આવતા છેવાડાના ખેડૂતોને પાણી મળતું નથી, જેના કારણે ઊભા પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. ડાંગર, શેરડી અને શાકભાજીના પાકમાં ભારે નુકસાનને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં આવે તે માંગ કરાઈ હતી.
મારું નામ શૈલેષ પટેલ છે. હું એક ખેડૂત છું. હાલમાં અમારા ખેતરમાં ઉનાળો ડાંગર ઊભું છે. એ ઉનાળા ડાંગરને અત્યારે ખાસ પાણીની જરૂર છે, ત્યારે નહેરના અધિકારીઓ દ્વારા કેનાલમાં પૂરતું પાણી આપવામાં નથી આવતું ને ખાસ કરીને જે છેવાડાના ખેતરોમાં છે ત્યાં પાણી તો પહોંચતું જ નથી ને ડાંગરના પાકને હાલમાં પાણીની ખાસ જરૂર છે, ત્યારે પાણી ન મળે તો એનો પાક ઊભો ઊભો પાક બળી જાય એ પરિસ્થિતિ છે. એ રજૂઆત એ પરિસ્થિતિમાં પાકને કેવી રીતે બચાવવો અને પાણી અમને મળે એ રજૂઆત કરવા માટે અહીં અમે સિંચાઈ વિભાગના સિંચાઈ વિભાગમાં અધિકારીને મળવા આવ્યા છે. અને અમારી રજૂઆત એ છે કે અમને જેમ બને તેમ જલ્દીમાં જલ્દી નહેર ખાતા નહેરમાં પાણી મોકલો અને ઉકાઈ ડેમમાં પૂરતા પ્રમાણમાં પાણી છે તો પાણી આપવામાં વાંધો શું? ને જો પાણી આપવામાં નહીં આવે તો અમારા ખેડૂતોનો ઊભો પાક બળી જાય એવી પૂરેપૂરી શક્યતા છે. ને તેમ છતાં જો નહેર ખાતાવાળા ને નહેર વિભાગ નહેર સિંચાઈ વિભાગવાળા અમારી ખેડૂતોની માંગ સંતોષશે નહીં તો આવતા દિવસોમાં અમે એનાથી પણ ઉપર ગાંધીનગર સુધી રજૂઆત કરવાના છે. રજૂઆત એ કરવા આવ્યા છે કે જ્યારે એના ઉકાઈ ડેમમાં પૂરતા પ્રમાણમાં પાણીનો પુરવઠો છે તો શા માટે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી નથી આપવામાં આવતું?
જે રીતે ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના ગામો અને ચોર્યાસી તાલુકાના કાંઠા વિસ્તારના ગામોમાં આજે વીસ દિવસ થયા પર પણ ખેડૂતોના ડાંગર હોય, શેરડી હોય, શાકભાજી હોય અને ઘાસચારા માટેની જે જરૂરિયાત છે એ જરૂરિયાતને પાણી આજે પણ પહોંચ્યું નથી.
એટલે વહેલી તકે ખેડૂતોને પાણી આપવામાં આવે જેથી અમારો ઊભો પાક અમે બચાવી શકીએ, એ રજૂઆત કરવા.
આના કારણે ખેડૂતોને પાક બળી જવાની સમસ્યા ઊભી થાય એ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગઈકાલે સરકારે આઠ કલાક વીજળીની જાહેરાત કરી, આજે છ કલાકમાં વીજળી મળી મળતી નથી. એક બાજુ સિંચાઈનું પાણી નથી મળતું, બીજી બાજુ કૂવામાંથી વીજળીના કારણે ખેડૂતોને પાણી મળતું નથી. આ સમગ્ર બાબતમાં વારંવાર ગુજરાત ખેડૂત સમાજ વતી રજૂઆત કરી છે, વહીવટી સિંચાઈના અધિકારીઓને રજૂઆત કરી છે, જીબીના અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ આ તમામ બાબતે રજૂઆત કરવા છતાં આ તંત્ર કોઈ પણ આંખ આડે પાટા બાંધીને જોયા કરે છે. આના અનુસંધાનમાં આજે સિંચાઈ અધિકારીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. આવનારા દિવસોમાં જો તંત્ર જાગશે નહીં તો આ સિંચાઈ અધિકારીઓને પણ અમે આવનારા દિવસોમાં કાર્યક્રમ આપવાના છે.
સુરત સિંચાઈ વિભાગની કચેરીએ પહોંચેલા ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી વહેલી તકે તેની પાણીની સમસ્યાનો નિવેડો લાવવામાં આવે તેવી માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.